ઠુમક ઠુમક જયાતી મૈયાની ના, ઠુમક ઠુમક જયાતી મૈયાની ના. આ ઓલી હારું થયું, બિલાવાળી પાછા 3 કિલો બિલા દઈ ગઈ ને, તો જો અમાર મસ્તીનું અથાણું થઈ ગયું. આ બરણીએ ભરાઈ ગઈ, આ સુધારું છું અને આ લીંડોળા જેવા બિલા ભલે પડ્યા, ઈ નાખી દે. અમારા ડોહી ન ખાવ્યા ને તો આ બધુંય સુધારીને ઠેકાણે કરી દઉં. એને ખબર જ નથી પડવા દે કે મેં બિલાનું અથાણું કર્યું છે. કાઢું ને તઈ ખબર પડવી જાય કે આણે કરી નાખ્યું. નકર અમાર ડોહી છે ને પાછ બહુ ટકટંગણી છે, નકરું ટક ટક જ કરશે ને મારે અથાણું બગાડ નાખશે. અને તમને ખબર છે ફ્રેન્ડ, આ બિલા કાપતા કાપતા તમારા હાથમાં શેકોય પડી ગયો છે. આ બિલા બહુ કઠણ છે, પણ સુગંધ એક નંબર છે બિલાની. ઠુમક ઠુમક જયાતી મૈયાની ના, ઠુમક ઠુમક જયાતી મૈયાની ના.
એ ઠુમકડી, ઠુમક ઠુમક વાળી, આ બીલા ક્યાંથી લઈ આવી છો?
ભંગારવાળાને જ લઈ આવી છું. ભંગારવાળાને કિલોના ભાવે મળતા હતા.
તને કોણે દોઢી કરી હતી બિલા લેવાની? કીધું છે ને મેં કે આપણા ઘરમાં બિલા નહીં આવે એટલે નહીં આવે, તોય હું કામે લઈને આવીશો?
તમારે કેમ બધાયને અથાણા ખાવા હોય એલા કેવડાના ને એના, તો તમે કેમ ઢહળીને આવો છો? તો અમારે ન બિલા ખાવા હોય તો અમે ન લઈએ? એમાં તમને હું એટલી બધી બળે છે?
હમું બોલતી ન ને કરે એક ધોકો મારે આકડી માથું ફોડી નાખે.
હા, તમને ઈ જ આવડ્યું છે ને, બિલા ખાઈ તોય તમને વાંધો આવે.
બિલા લીધા એમાંય કાંઈ ધડો નથી, કૂતરા લીંડોળા જેવા તો બિલા લીધા છે.
હા, તે એન પાસે હોય એવા લઈ. હસોડી સીઝન પૂરી થઈ ગઈ બિલાની, તઈ બિલા લેવા દીધા છે, ઈ તમને ખબર નથી એમ લીધા છે, એમાંય તમને બળે બધુંય.
ના પાડી છે ને મેં કે આપણા ઘરમાં બિલ્લા ન આવવા જોઈએ એટલે ન જ આવવા જોઈએ, તોય એવા બિલ્લા લઈને હું કામ આવી? લઈને તો આવી પણ સુધાર્યા હું કામે? સુધાર્યા તો ખરા, તો અથાણું હું કામે નાખ્યું? આ બધું આકડી હું ઓલી બિલ્લાવાળીને દઈ આવે, મારા ઘરમાં બિલ્લા મારે ન જોઈ.
અરે તમને વાંધો હું છે કે આપણા ઘરમાં બિલા આવે? બિલા ખાઈ તો હારું, તોય તમને સમજાતું નથી? આ ઔષધિ કહેવાય એક પ્રકારની.
એ આ ઔષધિ એ જ આપણા દાદાનો જીવ લીધો તો, ઓલા કાળિયા દાદા છે ને એનો જીવ આ બિલાના હિસાબે જ ગયો તો.
કી કાળુ દાદા? હું તો કાળુ દાદાને ઓળખતી નથી અને આ બિલાની હિસાબે થોડો કોઈનો જીવ જાય.
એ મારા ગઈઢા હાહુના હાહરાના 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 હાહરા ઈ કાળુ દાદા, એનો જીવ આ બિલાના હિસાબે ગયો તો. તેદુના હું અહીંયા પૈણીને આવી ને તેદુના મારા હાહુએ મને બિલા લેવા નથી દીધા ને એણે મને આ વાત કીધી હતી કે આપણા ઘરમાં બિલા આવવા ન જોઈએ.
અરે કેદીની પેઢીની તમે વાત કરો છો, આપણી આ 10મી પેઢી હાલે છે તો તમને હું બિલા ખાવામાં વાંધો આવે છે?
એ મને તો કાંઈ વાંધો નથી આવતો, પણ મારા હાહુએ કીધું તું કે આપણા ઘરમાં બિલ્લા ન આવવા જોઈએ, આમાં એક જીવ ગયો છે અને આ હરાદ આલે છે, આ હરાદમાં તું બિલ્લા નાખી ને તો ઈ ખાવા આવશે.
હવે તમે મને એક વાત સમજાવો, હું કામે જીવ ગયો તો, હું કારણે જીવ ગયો તો, ઈ જરાક તમે મને માંડીને વાત કરો તો હું કાંઈક સમજુ.
એમાં થયું એવું, ઓલા કાળુ દાદાને છે ને બહુ બિલ્લા ભાવતા, તો ઈ બિલ્લા કાઢીને ખાવા ગયા તો આખે આખું બિલ્લું એક એમાં નખાઈ ગયું હોય છે કટકા કર્યા વગરનું. તો ઈ બિલ્લું એના ગળામાં અટવાઈ ગયું અને ગળામાં અટવાઈ ગયું તો એ શ્વાસ ન લઈ શક્યા, ન કાંઈ થયું. ઈ બિલ્લું અટવાણું ને એમાં એનો જીવ ગયો. એટલે તેદુના કોઈ આપણા ઘરમાં બિલ્લા ખાતું નથી.
એ રામા રામા, હું થાહે આ દુનિયામાં બધાયનું? આવું કારણે મોત થયું તેદુના બધાએ બિલ્લા મૂકી દીધા. હક્કલ મઠીના કહેવાય જેણે બિલ્લા મૂક્યા એણે.
ઈ જી હોય ઈ, પણ મારા ઘરમાં બિલ્લા ન ખાવા જોઈએ એટલે નો જ ખાવા જોઈએ. આ બધું તારું છે ને દુકાન હમટીને દઈ જા ઓલીને બિલ્લા વાળી, નકર મને દે, હું દઈ આવું, પણ મારા ઘરમાં બિલ્લા ન હોવા જોઈએ.
એ તમારા ઘરમાં તમે બિલ્લા નો રાખતા, હું મારા રૂમમાં બિલ્લા રાખે, પણ મારે બિલ્લા ખાવા એટલે ખાવા, મારે કોઈનું સાંભળવું નથી. કાળુ દાદા ગયા, એણે જન્મ લઈ લીધો, પાછા મર્યા, પાછો જન્મ લઈ લીધો, એણે કેટલાય બિલ્લા ખાઈ લીધા છે, પણ મારે હવે બિલ્લા ખાવા છે.
અરે આ કેવી પેટની છોકરી છે, કોઈની વાત જ નથી માનતી. કીધું કે બિલ્લા નથી ખાવા, જ નથી ખાવા, તોય બિલ્લાનું જ રટન લઈને બેઠી છે. ઓલી બિલ્લાવાળીને હવે મારે કહી દઉં કે અમાર શેરીમાં બિલ્લા લઈને ન આવતી.
હવે તમે મને કાંઈ કીધું છે ને એટલે આ સાકું હહરું તમારા પેટમાં મારી દે, નકરા બિલ્લા જ ભરી દે તમારા મોઢામાં, તમારું બિલ્લાથી જ મૃત્યુ કરાવે.
એ અક્કલમતી નહીં, હું તારી હાહુ છું, મારી વાત તો માન.
એ ડોહી, તે મારી ઉપર હાથ ઉપાડ્યો, ઊભી રે, તારો ટાટિયો ભાંગી નાખું. એ તારો કાળુ દાદો વઈ ગયો મહાણમાં, તોય મને બિલ્લા ખાવા નથી દેતી, હવે તુંય ભોગવ.
અરે અમારા કાળુ દાદાને તું એમ કહેશો હે? ઊભી રે, તારો ટાટિયો વાઢી નાખું.
અરે આ શું છે? આ શેનું મહાભારત હાલે છે? આ ઘર છે કે યુદ્ધનું મેદાન? કાંઈ સમજાતું જ નથી. કાયમની ઓરી જ હોય.
અરે આ તમારા મમ્મીને સમજાવો, એને હું કોણ જાણે વાંધો છે કે મને બિલ્લાનું અથાણું નથી કરવા દેતા.
અરે બટા, તને તો ખબર છે આપણા કાળુ દાદા કેમ મર્યા હતા, એટલે હું બિલાનું અથાણું કરવા ના પાડું છું, પણ આને એટલો સસકો બિલાનો છે કે હું કહું મારે. તારી બાયડીને સમજાઈ દેજે, અહીંયા રહેવું હોય ને તો આ બધું બંધ કરે.
તમારી મમ્મીને સમજાવી દેજો, મારી હારે ખોટી લવારી ન કરે, નકર હું ટાટિયા વગરના કરી દઈ, પછી મને તમે કહેતા નહીં.
એ તું હું મને ટાટિયા વગરની કરાઈ? હું તને ટાટિયા વગરની કરાઈ અને મારા છોકરાને છૂટા છેડાઈ દેવડાઈ દઈને બીજી વહુ લઈ આવાય, ખબર નહીં પડે તને.
હા, લઈ આવો તો ખરા, હું જોવા એક માંડ મળી છે, બીજી તમને કેમ મળે છે અને કેમ તમારી હારે રહેશે ઈ હું જોઉં.
અરે તારા કરતા તો હાથ હોનાની વહુ લઈ આવું, તું તો હું છો હાવ ઠાઠી ગળું છો.
અરે હું ઠાઠી ગળું તો ઠાઠી ગળાવું, તમારી હારે રહીને તો દેખાડું છું. બીજી આવશે ને ઈ નોખી થઈ જાય, કોઈ નહીં રહે તમારી હારે. આ તમારા છોકરામાં હું કાઢી લેવાનું છે? આ તો મેં આ પાડી એટલે મળી, નકર તો વાંઢો રખડે તમારો છોકરો, કોઈ નો આ પાડે તને.
અરે તને એવો ઘમંડ હોય ને તો તું કાઢી નાખજે. મારો છોકરો રસ્તામાંથી નીકળતો ને તો છોકરીની હાર થાતી, ઈ તો મેં તને હા પાડી, મેં આ પાડી ને એટલે મારા ઘરની વહુ બની, નકર નો બને તું મારા ઘરની વહુ.
અરે ઈ તમે કાઢી નાખો, અટાણે કોઈની આની જરૂર ન હોય. છોકરા છોકરી રાજી તો કોઈ હું કરે કાજી.
અરે તમે બે બંધ કરો, હું તમારાથી થાકી ગયો. કાયમ કાયમ નવા મહાભારત ને આજુબાજુવાળા સાંભળે એ તો અલગ વાત. અને મારી જ ભૂલ છે, હું તમારો છોકરો ને હું તારો ઘરવાળો, મેં તમારા બે વસારે હું કોણ જાણે પાપ કર્યા છે તો અહીંયા આવ્યો.
હા, તમે જ કાંઈક પાપ ગુઈડા છે, તમારા પાપના કારણે હું જ અહીંયા ભરાણી આ ડોહી આરે, નકર હુંય ન ભરાત. તમે હારા કામ કર્યા હોત ને તો હું અહીં ન ગુડાણી હોત.
એમાં મારા છોકરાના પાપ શું નડે છે? તારા પાપના કારણે તું અહીંયા ભરાણી છો મારી હારે મગજમારી કરવા કાયમ કાયમ. નકર અમારા ઘરમાં બાંધણું ન થાતું, હરી પડે ને તો અવાજ આવતો. હવે તું આવી તો નકરું બાંધણું જ થાય છે.
કાંઈ કાઢી લેવા નથી તમારા ઘરમાં અને બાથણા કરવાની દીકરી ના થાવશો તો મા દીકરો બે હાવ કેવા છે ને ફટકારા છે ને, કાંઈ ખબર નથી પડતી મને તો.
આ મહાભારત કી કારણે ઉપડું ઈ તો કયો.
આ બિલા વાયન મહાભારત ઉપડું છે. હું બિલા લઈ આવી ને તો એને કોણ જાણે હું બાપલાને ડાયટો થઈ ગયો છે કે ઓલા કાળુ બાપા મરી ગયા તે આપણા ઘરમાં બિલા નથી આવતા. ઈ કાળુ દાદા મર્યા એને 10 પેઢી વીતી ગઈ તોય એને બિલા કોઈને ખાવા નથી દેવા. હું આપણે બિલા ન ખવાય? કાળુ દાદા વાહી કાળુ દાદા તો તાણે અડધી ઉંમરના થઈ ગયા છે પાછા.
એ ઈ ભલે થઈ ગયા, પણ મારા ઘરમાં હવે બિલા ન આવવા જોઈએ. બિલાને લીધે બીજા કોઈનું મરણ ન થવું જોઈએ, એટલે હું મારા ઘરમાં બિલા ન થવા દેતી.
પણ મમ્મી, તમે સમજો, એ કાળુ દાદા મર્યા એને કેટલું થયું. હવે આપણે શું વાંધો છે? બિલા ખાવાથી કાંઈ હર વખતે બધાયનું એમ જ મરણ થાય ઈ જરૂરી નથી.
અરે હું આ ડોહીને ઈ જ સમજાવું છું, પણ આની ખોપડીમાં ઉતરે તો થાય ને કાંઈ.
અરે મારી ખોપડીમાં તો ઘણું ઉતરે છે, પણ હું કોઈને બિલા નહીં ખાવા દઉં. લાય આ બિલા ને બધું હું ઓલીને દઈ આવું બિલા વાળીને.
અરે આ બિલા લઈને ક્યાં જાવશો? મારે ખાવા છે. આ ડોહી સમજતી નથી.
એ હું કોઈને નહીં ખાવા દઉં એટલે નહીં જ ખાવા દઉં. મારા ઘરમાં બિલા ન આવવા જોઈએ એટલે ન જ આવવા જોઈએ.
આ સમજાવો તમારી માને, સમજાવો, બિલા ખાવાથી કાંઈ ન થાય. અટાણના ડોહલા એટલે ગાયડે થાય છે, કોઈનું માનતા નથી ને એટલે.
એ ભલે હેડે થતા હોય, પણ મારે બિલા કોઈને નથી ખાવા દેવા એટલે નથી ખાવા દેવા.
અરે મમ્મી, સમજો તો ખરા, બિલા મોંઘા ભાવના આવ્યા છે, એને ખાવા દ્યો નહીં, તમે નહીં ખાતા.
એ જેટલાના આવ્યા હોય એટલાના, પણ હું નહીં ખાવા દઉં અને હું આકડી ઓલી પાસેથી ડબલ પૈસા લઈને આવે.
અરે મને તો આ ડોહી ઉપર એટલી ખીસ ચડે ને કે આને ઝેર દઈને મારી નાખું તમારી માને.
તને એટલા જ બિલા ખાવાનું મન હતું તો તારે રૂમમાં જઈને સુધારી લેવાય ને, મમ્મી હમું સુધારવાની તારે શું જરૂર હતી? તને ખબર છે કે ઈ બિલ્લા ઘરમાં નથી આવવા દેતા, તોય તું પરાયણે અહીંયા જ બિલ્લા સુધારવા બેઠી ને.
અરે પણ મને થોડી ખબર હતી ફેક છે ને હું મહાભારત કરશે. હું તમારું કામ આય જ લઈને બેહું, એમાં તમે મારો જ વાંક કાઢો. તમારી માનો વાંક તમને નથી સમજાતો?
નથી તું સમજતી કે નથી મમ્મી સમજતા. આમાં વયસમાં મારો તો મરો થયો ને, મારે હવે કી લાઈન લેવી?
તમે જી લાઈન લ્યો ઈ, પણ મારે ઘરમાં બિલા ખાવા જોહે એટલે જોહે. તમે ગમે ઈ કરો, મારા હાટુ બિલા લઈ આવજો.
આ બિલાએ તો હવે કઈ રહી આ મહાભારત ઉપાડ્યું આ બિલાએ. ઓલી બિલાવાળીને મારે કેવું જોઈએ કે તું અમારા શેરીમાં કે અમારા ઘરે ક્યાંય બિલા દેવા આવતી નહીં.
એમાં ઈ બિસાડીનો હું વાંક? ઈ તો ધંધો કરે. આપણે લેવા કે ન લેવા ઈ આપણી ઉપર છે ને આપણે ખાવા કે ન ખાવા ઈ આપણી ઉપર છે ને મારે તો ખાવા છે. હું તમારી ડોહીની વાત માનવાની નથી.
હવે તારે ખાવા છે ને તું તાર રૂમમાં બિલા રાખજે, હું તને લઈ આવી દે, તું સાનમુની ખાઈ લેજે, ન્યા જ ખાજે. આપ અમાર ભેગી એ ખાતી નહીં, તું બિલા ન્યા જ ખાજે.
હા તો આજ હાઈ થાય ને તો બિલા આવી જવા જોઈએ, મારે કાલ બિલા ખાવા જોહે.
આગળ ત્યાર બિલાનું અથાણું આવે ને ઈ જ તને લઈ આવી દઉં. હવે મને માથું ફાટી પડ્યું છે, મારા હાટું સા બનાવી ની.
તમારે ડોહીને કે સા બનાવી લે? હું કાંઈ સા બનાવવા નથી ને આજે એક ઘરનું કામ કરવાની નથી. તમારે જી કરવું હોય એની મા દીકરો કરજો, મને બોલાવતા નહીં.
એક મારી માં સમજે નહીં ને એક આ સમજે નહીં, બિલાએ તો બહુ કરી.
આ બિલાવાળી છે ને કાયમ અહીંથી જ નીકળે છે, મને ખબર છે. ઈ કરિયાણું લેવા જાય છે, અહીંયા જ ઊભી રહું એની રાહ જોઈ. આજ તો બિલા દઈને જ રહું. અમારા ઘરમાં કાળુ દાદાનું બિલાના હિસાબે તો મર્યા હતા, એટલે કોઈને બિલા ખાવા નથી દેતી. આ એવી લે, આકડી દઈ દઉં એના બિલા પાછા. એ બિલાવાળી, ઊભી રહે તો. તું અમારા ઘરે બિલા દઈ ગઈ હતી ને?
હા, હું જ દેવા આવી હતી. એમાં શું થઈ ગયું બિલા દેવા આવી તો? હું થઈ ગયું એમ? તારા બિલા વાહે તો અમારા ઘરમાં મહાભારત થયું. આલે આ તારા બિલા, મારે નથી જોતા તારા બિલા. હું થોડી કઈ પાછી બિલા લઉં? મેં થોડા પાસા દેવા હાટુ બિલા લીધા હતા. તમારા ઘરમાં જી થયું ઈ મેં તો બિલા દઈ દીધા. દઈ દીધા વાળી નહીં થતી મારી હારે તું છે ને આજ મગજમારી કરતી ને, મારો મગજ છે તપેલો બહુ જ. એ તમારો તપેલો છે ને તો અમારો તપેલો છે, પણ હું મારા બિલા નથી લેવાની. તમારી ઓવે મારી પાસેથી બિલા લઈ ગઈ છે. એને તો અક્કલ નથી, પણ તારામાં તો અક્કલ છે ને, તને તો ખબર છે અમારા ઘરમાં બિલા હું નથી લેતી. ઈ તમારા ઘરનું છે પ્રશ્ન, મારા ઘરનો પ્રશ્ન નથી. આ લે તારા બિલા લઈ લે હો, ખોટે ખોટી મગજમારી કરે. લાય 300 રૂપિયા બિલાના. 300 છે ને? તમારી વહુને તો મેં 200 રૂપિયાના જ બિલા દીધા છે, તો 300 છે ને? હું 300 છે ને? આ હું તને ત્યાર બિલા સુધારીને દઉં છું, અથાણું નાખીને દઉં છું, કાચનો બોટો દઉં છું, મારે હળદર મીઠું બગડ્યું એના બધાયના નો 300 રૂપિયા થયા. કાચની બોટલના અટાણે તો 100 રૂપિયા છે, લેવા જાતો. પણ હું ક્યાં કહું છું કે મને દ્યો, મારે આ કંઈ જોતું જ નથી. તમારી વહુ લઈ ગઈ હતી, તમારી વહુને તમે જી કયો ઈ મને દ્યો માં આ બિલા, હું નહીં લઉં. એ સાનમુની લઈ લે અને પૈસા કાઢ. હું નકરા શેરીમાં તને ઘરવા નહીં દઉં કોઈ દી, અહીંથી તારું ઘરે ખાલી કરાવે. આ ડોહી આરે કોણ મગજમારી કરે? આખી શેરીમાં બાતતી જ હોય એમ જ મેં સાંભળ્યું છે. લાય લઈ લઉં, માઈ ગયા હું કોક બીજાને વેચી નાખી. તમારે જેવું કોણ થાય છે? હાલો લઈ લઉં. તમારા આરે મગજમારી કરવું તો તમારામાં ને મારામાં ફેર હું. હા તો બસ, મારી આરે કોઈ મગજમારી અટાણ લગી નથી કરતું, તું શું કરીને જા. અટાણ મારા પાસે પૈસા નથી, હું તમારા ઘરે આવીને તમને પૈસા દઈ દઈ. હા તો દઈ જાજે, ભૂલતી નહીં હો, 300 રૂપિયા દેવાના છે. વહુરાણીને બિલા ખાવા છે, હવે બિલા ખા, ખાવા જ ન દઉં. આ ડોહી તો ડોહી નીકળી, અને કોણ જાણે કોણ પૂછશે. હાલો હવે આ ક્યાંક વેસવા તો જવા જોઈએ, ત્યાર બિલાના તો હુંય પૈસા વધારે લઈ હગું.
એ બેન ઊભા રહ્યો તો, આ મારા મમ્મી બિલા દઈને ગયા છે ને તમને?
હા ભાઈ, તમારા મમ્મીને તો કોઈ પૂગતું નથી, જો બધું દઈને વહી ગયા છે.
કાંઈ વાંધો નહીં, મને આ કાચની બરણી છે ને એમાં બિલા છે ને એ પાછા દઈ દો, બાકી બધું તમે લઈ જાઓ.
એમને એમ થોડી દઉં, તમારા મમ્મીએ મારા પાસે 400 રૂપિયા લીધા છે, એમને મફત થોડી હું તમને દઈ દઉં.
પેલા બિલા લીધા એની 200 અડી, હવે આ ત્યાર અથાણું લઉં એની 400 અટશે, એટલે 600ની અડી જાહે મને તો. હા લાવો, બીજું તો શું થાય, આ બેના મહાભારતમાં મારે ખોટા ખોટા ખર્ચા થાય છે.
આ તો પૈસા તો લાવો ભાઈ, બિલા તો લઈ લીધા તમે.
ઘરે આવીને લઈ જાજો, અટાણ મારી પાસે છૂટા છે નહીં.
આ તો રોંઢે આવે ને તો પૈસા દઈ દેજો મને.
હવે ભલે નકરા બિલા ખાધા ખાય ને હંગણી કર્યા કર.
હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? જો તમને અમારા વિડિયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.